તો સોમાભાઈને અંતરાત્માનો અવાજ સંભળાઈ ગયો છે અને હવે ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે. બીજી બાજુ રાજકોટમાં ક્ષત્રિય સમાજના લોકો એકત્ર થયા હતા. જામનગરમાં મહિલાઓ સાથે જે ગેરવર્તણૂકનો જે આરોપ છે એ જ મામલે પુરુષોત્તમ રૂપાલાના વિરોધ સમયે ગેરવર્તણૂક કરાઈ હતી. ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં વિરોધ કરવા માટે કેટલીક મહિલાઓ પહોંચી હતી. કેટલીક મહિલાઓ જે અગ્રણીઓ છે તેઓ કમલમમાં જઈને રજૂઆત કરશે તેવી પણ એમણે વાત કરી હતી.
ક્ષત્રિય સમાજના બહેનો કાલે લોકશાહી ઢબે જામનગર ખાતે વોર્ડ નંબર 6માં પોતાની રજૂઆત કરવા જાયેલ હતા ભાઈ પરસોત્તમ રૂપાલા વિરુદ્ધ. ત્યારે બહેનો સાથે પોલીસે ખૂબ દમનની નીતિથી બહેનોના વસ્ત્રો ઉપર ખેંચી અને એમનું અપમાન કરેલ, જેના સંદર્ભમાં રાજકોટ, જામનગર અને સુરેન્દ્રનગર ખાતે ભાજપ પ્રમુખશ્રીને અમે આવેદન આપેલ. કલેક્ટરશ્રી અને પોલીસ કમિશનર ઓલરેડી એકવાર અમે આ રજૂઆત કરી દીધેલ, છતાં પણ કોઈ આ અપમાનિત પ્રવૃત્તિઓ ચાલુ રહે છે. જેના સંદર્ભમાં આજે અમે શહેર પ્રમુખને રજૂઆત કરેલ અને એમને ચીમકી પણ આપેલ. રાજ શેખાવતજીની એકવાર પોલીસે પાઘડી ઉડાડી દીધી. કાલે બહેનોને માથે ઓઢેલું હતું એ ખેંચી લેવામાં આવ્યું અને બહેનોને ધક્કે ચડાવી અને જે આપણે એમ વિચારીએ ને કે આવું અભદ્ર કાર્ય કોઈ નાનામાં નાનો માણસ હોય ને પણ એ પણ ન કરી શકે એવું જે ગુજરાત પોલીસે કામ કર્યું છે, એના સંદર્ભમાં અમે આ રજૂઆત કરવા આવેલ છે.
ક્ષત્રિય સમાજના યુવા અગ્રણીઓ અને સમાજના આગેવાનો આજે એમની લાગણી વ્યક્ત કરવા માટે ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયે આવ્યા હતા. એમની લાગણીનો આવેદનપત્રમાં મેં સ્વીકાર કર્યો છે અને એ લાગણી અમારા મોવડીઓ મંડળ સુધી પહોંચાડવાની મેં ખાતરી આપી છે.
મુકેશભાઈ, શું રજૂઆત કરી અને કઈ કઈ સંસ્થા ક્ષત્રિય સમાજની જે અગ્રણીઓ પહોંચ્યા હતા તમારી પાસે?
આવેદનપત્રમાં એમની સ્પષ્ટ લાગણી એવી હતી કે અમારી જે કાંઈ અમારી સમાજની મર્યાદા છે, અમારી બહેનો દીકરીઓની જે મર્યાદા હોય છે એ મર્યાદા જળવાઈ જવી જોઈએ.